નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ધ્રુવી. એસટી નિગમના યોગ્યતા વગર ફક્ત લાગવગ અને ભ્રષ્ટાચારથી નિયુક્તિ પામેલ સંદીપ સુથારની જેમ મુખ્ય મંજૂર અધિકારી પણ યોગ્યતા વગર નિયુક્તિ પામેલ છે અને હવે તો કોઈ પણ જગ્યાએ નિયુક્તિ પામવા માટેની લાયકાત ભ્રષ્ટાચારમાં નિપુણતાને પણ ધ્યાનમાં લેવાતી હોય તેવી બાબત સામે આવી રહી છે. કર્મચારીઓના બાળકોને ધોરણ દસ તથા બારમાં પંચોતેર ટકા વધુ ગુણ લાવનાર તથા ગ્રેજ્યુએશનમાં સિત્તેર ટકાથી વધુ ગુણ મેળવનાર બાળકોને પંદર ગ્રામ ચાંદીના સિક્કાઓ આપવા અંગેની નીતિ અમલમાં છે, પરંતુ પ્રામાણિકતા રીતે મહેનત કરીને સફળતા હાંસલ કરનાર બાળકો અને તેમના માતા પિતાઓને જે ચાંદીના સિક્કા આપવામાં આવેલ છે તેમાં પણ અધિકારીઓનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. બસો નેવું નંગ ચાંદીના સિક્કાની બનાવવા માટે ચાર કિલો અને ચારસો પચીસ ગ્રામ ચાંદીના વપરાશ કરવામાં આવેલ હોવાનું બિલ રજૂ થયેલ, પરંતુ હકીકતમાં તે ચાંદી ફક્ત પંચોતેર ટકા જ હતી અને બાકીની અન્ય ધાતુ વાપરવામાં આવી હોવાની હકીકત બહાર આવી છે. તે માટે જે યુનિયનના નેતાઓ રજૂઆત કરી તે નેતાઓને મધ્યસ્થ કચેરીમાંથી બહાર બદલી કરવાની ધમકી આપીને આ ભ્રષ્ટાચાર દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જે નિંદનીય છે. મુખ્ય કામદાર અધિકારી સગલ દ્વારા જે ટેન્ડરની કાર્યવાહી થઈ છે તે અંગે દૈનિક અખબારમાં કોઈ જાહેરાત આપેલ નથી કે તે અંગે તમામ ચાંદીના વેપારીઓને આવી કોઈ પત્રથી જાણ કરવામાં આવી નથી. ખરીદી અંગેના તમામ નિયમોનો ભંગ કરીને રાતોરાત મંજૂર કરીને તેનું પેમેન્ટ પણ રાતોરાત તાબડતોડ ચૂકવી દેવામાં આવ્યું છે. નિયમો મુજબ જો વહેલું પેમેન્ટ કરવામાં આવે તો તેનું કેશ ડિસ્કાઉન્ટ વેપારી તરફથી આપવામાં આવે છે. આ કિસ્સામાં તે કેશ ડિસ્કાઉન્ટ તિજોરીમાં જમા થયેલ નથી તો પછી તે ગયું ક્યાં, તેની શોધખોળ પણ થઈ રહી છે. ચાંદીના ચંદ્રોક આવ્યા પછી તેની એફએસએલમાં કોઈ ચકાસણી કર્યા વગર જ બારોબાર પેમેન્ટ થઈ રહ્યું છે તથા તે ચાંદીના સિક્કાઓ ભેળસેળવાળા હોવાની બાબતે યુનિયન નેતા દ્વારા રજૂઆત કરવામાં આવી છતાં શા માટે તે સિક્કાઓની ચકાસણી કરીને બાળકોને શુદ્ધ ચાંદી આપવામાં આવ્યું નથી? આ બાબતે એસટી તંત્ર દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી તે પણ બાબત વિચારણા માંગી રહી છે. યોગ્યતા વગર નિયુક્તિ આપીને તે અધિકારી દ્વારા ભ્રષ્ટાચાર કરાવીને મોટી રકમના હપ્તાઓ મેળવીને ઉપર સુધી તે હપ્તાઓ પહોંચતા હોવાની પણ ચર્ચા જોરશોરથી થઈ રહી છે અને તેથી આ બાબતે જવાબદાર સામે તંત્ર શું પગલાં ભરે છે તેના આધારે જ ભ્રષ્ટાચાર મુક્ત કે ભેળસેળયુક્ત વહીવટ ચાલી રહ્યો છે તે નક્કી થશે. કર્મચારીઓના બાળકોને આપેલ ચાંદીના સિક્કામાં ભ્રષ્ટાચાર થયેલ હોવાથી કર્મચારીઓ દ્વારા પણ ઘેરો અસંતોષ વ્યક્ત કરાયો છે અને તમામ યુનિયનમાં નેતાઓ દ્વારા આ બાબતે તાકીદે તટસ્થ તપાસ કરીને આ અંગે ભ્રષ્ટાચાર કરનાર અધિકારી સામે સખત પગલાં ભરવા માંગણી કરવામાં આવેલ હોવાની હકીકત બહાર આવી છે.